મહત્વની અપડેટ વડોદરાથી મળી રહી છે. સરકારી કાર્યક્રમમાં સીએમની ઉપસ્થિતિમાં જે હરણી બોટકાંડના પીડિત પરિવારો છે તે મહિલાઓ જે છે તેમને જે પોતાની લાગણી ઠાલવી મુખ્યમંત્રી સામે, આખરે જે ઘટના બની હતી તે બાદ તેમની અટકાયત થઈ હતી અને આખરે છ કલાક પછી છ કલાક પછી તેમની તેમની અટકાયત જે થઈ હતી તેમને છોડવામાં આવ્યા. કાર્યક્રમ પૂર્ણ થયાના છ કલાક પછી તેમને છોડવામાં આવ્યા છે. તો પહેલા મંચ પર જ્યારે સીએમ સંબોધન કરે છે એ દરમિયાન મહિલાઓ જ્યારે વાત કરે છે અને બાદમાં પોલીસ કર્મીઓ પણ મોં બંધ કરાવતા નજરે પડી રહ્યા છે. આખરે આ તમામ જે મહિલાઓ છે એને અટકાયત બાદ તેમનો છુટકારો થયો છે. સહયોગી રૂપેશ ચોકસી જોડાશે. રૂપેશ, વધુ અપડેટ.
જી ચોક્કસ પ્રવીણજી, જે રીતે આજે મુખ્યમંત્રી અગિયારસો છપ્પન કરોડના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમમાં વડોદરા આવ્યા, વિશ્વામિત્રીની મુલાકાત લીધી, ત્યારબાદ થોડી હળવાશની મૂડમાં જણાતા હતા, પરંતુ અચાનક એમની હળવાશ ત્યારે એકદમ સિરિયસનેસમાં બદલાઈ કે જ્યારે એમની ચાલુ સ્પીચ દરમિયાન બે મહિલાઓ ઊભી થઈ અને તેમને પોતે આવાસ યોજનાના મકાનો નથી મળી રહ્યા, અન્ય વાતો કરી અને આખી સમગ્ર સભામાં સન્નાટો લાવી દીધા. અચાનક તપાસ કરતા ખબર પડી કે આ હરણી બોટકાંડના પીડિત પરિવારની આ બે મહિલાઓ છે કે જેને પોતાના સંતાનો હરણી બોટકાંડમાં અઢાર જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ ગુમાવ્યા હતા. એટલે આ આખા મામલા બાદ હવે આખું તંત્ર જે છે બધું તૂલ પકડી રહ્યું છે. આ બે મહિલાઓની આ સીએમ ગયા બાદ અટકાયત કરાઈ, છ કલાક સુધી એમને જે છે અટકાયત કરાઈ રખાઈ અને ત્યારબાદ હવે ત્યાં આ પીડિતાઓનો છુટકારો થયો છે. પરંતુ મહત્વની વાત એ છે કે આ પ્રકારની જે ઘટના થઈ, કોના ઈશારે થઈ, કેમ થઈ, કેમ પીડિત પરિવારને ન્યાય માટે આ આ કામ કરવું પડ્યું? તેમણે કીધું કે ખુદ મુખ્યમંત્રીને મળવા જઈએ છે તો મળવા નથી દેવામાં આવતા. એટલે આ પ્રકારની જે ઘટનાક્રમ થઈ એના લીધે બિલકુલ આખી સભામાં જે છે સન્નાટો પ્રસરી ગયો અને લોકો ભારત માતા કી જયના નારા પણ બોલાયા, પરંતુ મહિલાઓ પોતાની વાત પર અડગ રહી, જે મહત્વનું હતું. જી
એક નાનો સવાલ, વડોદરા એવું છે કે ખુદ ભાજપના કોર્પોરેટર કે નેતાઓ કહે છે, મ્યુનિસિપલ કમિશનર પણ તેમને ગાંઠતા નથી, બદલીઓનો દોર પણ ચાલ્યો, તો શું વડોદરામાં આ જ પ્રકારની સ્થિતિ ચાલી રહી છે? અધિકારી રાજમાં એક સામાન્ય માણસનો અવાજ અધિકારીઓ શું નથી પહોંચવા દેતા? કેમ કે આ તુમાખી તો વડોદરામાં ઘણી વખત જોઈ છે, અધિકારીઓની જ્યાં સુધી વાત આવે.
બિલકુલ પ્રવીણજી, જી જી સર, પ્રવીણજી, આ બિલકુલ આ સંસ્કારી નગરી છે, સંસ્કારિતા હોય જ છે, બિલકુલ આપની વાત સાથે સહેમત છું.
રૂપેશ,
પરંતુ જ્યારે પોતાના પરિવાર આ સંતા આ એવા છે કે જે માતા માતાઓ છે જેને પોતાના સંતાનો ગુમાવ્યા છે અને હજુ પણ પોતાના સંતાનોને યાદ કરીને માતાઓ રડી રહી છે, ન્યાય માંગી રહી છે, એટલે ન્યાય જ્યારે નથી મળતો, અધિકારીને મળવા જાય, અધિકારીઓ તુમાસી કરી રહ્યા છે, સાથે સાથે જે લીડર છે લીડરને મળવા દેતા નથી.
હમ
એટલે પછી આવો જ મોકો લીડરોને મળતો હોય તો પછી લીડરોને પણ સામે જોઈ લેવાનો આવો મોકો આ આ પરિવારોને મળ્યો, પરિવારોએ આ મોકો ઉઠાવી લીધો અને ચાલુ સભામાં બિલકુલ બધાની વચ્ચે જે ઊભા થઈને જેવા મુખ્યમંત્રી બોલે, હજી તો બોલે પાંચ મિનિટ નથી થઈ અને સીધો સન્નાટો પ્રસરાવી દીધો પોતાની રજૂઆતોના મામલે.
હમ હમ હમ
જી.
જી, આભાર રૂપેશ સમગ્ર અપડેટ બદલ. તો આજે બંને મહિલાઓ છે તેમની અટકાયત બાદ કાર્યક્રમના છ કલાક બાદ તેમને મુક્ત કરાયા છે અને સાથે જ ફરી એક વખત વડોદરા ગુંજ્યું છે, કેમ કે મ્યુનિસિપલ કમિશનરથી લઈને ખુદ સત્તા પક્ષના કાઉન્સિલર હોય ઘણા બધા મુદ્દે આપસમાં ગરમાગરમી પર આવી જાય છે અને સાથે જ જે પ્રજાની લાગણી છે અથવા તો પ્રજાના કામો થતા નથી એવું વાર તહેવારે અધિકારીઓ પર ખુદ પ્રજા સેવકો જેને કાઉન્સિલર કહેવાય છે તે અનેક વખત સામાન્ય સભામાં પોતાની વાત મૂકી ચૂક્યા છે. તો શું આ કિસ્સામાં પણ બાબુશાહી આવી છે જેના કારણે હરિકાંડના પીડિતો પરેશાન છે? કદાચ એ પણ તપાસનો વિષય.